નેટ ફેબ્રિક બેઝ રહેવાનું છે. ખૂબ જ સરસ અહીંયા તમને ફ્લાવર ટાઈપ ઓફ વર્ક જોવા મળી જશે. આખું સિક્વન્સનું વર્ક આપ્યું છે, હેન્ડ વર્ક પણ અહીંયા તમને જોવા મળી જશે. થ્રી પીસ સૂટ રહેવાનો છે, જેના અંદર તમને ઘાઘરો મળી જશે, બ્લાઉઝ મળી જશે અને ખૂબ જ સરસ મજાની કોટી મળી જશે. આખું નીચેની સાઈડ તમને ટ્રાન્સપરન્ટ મળી જશે, ઉપરની ચોલીની સાઈડ તમને અસ્તર આપ્યું છે, પેડેડ બ્લાઉઝ રહેવાનું છે. આપણા પાસે ઘાઘરા ચોળીનું આ આર્ટિકલ છે, જેના અંદર તમને આ ટાઈપનું બ્લાઉઝ મળી જશે અને આ ટાઈપનો દુપટ્ટો અને આ ટાઈપનો બેલ્ટ રહેવાનો છે. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મોન્સૂન આવી ગયું છે અને ચોમાસું લાવ્યું છે, ખૂબ જ બધા ફેસ્ટિવલ્સનું આપણે સિઝન. તો ફેસ્ટિવલ્સના અંદર કામ આવે તેવા ટાઈપના હું કલેક્શન લાવી છું તમારા માટે, જ્યાં તમારા માટે હું આવા ટાઈપના ગાઉન્સ લાવી છું. અને આ gown જોવો છો, લાઈક આખું Princess Gown રહેવાનું છે અને આ ટાઈપના gown માર્કેટના અંદર 15,000થી તમને નીચે નહીં મળે. તે ટાઈપના gown તમને અહીંયા 2 થી 3 હજારના અંદર જ મળશે. એટલે લાઈક માર્જિનની વાત કરું કે તમે માર્કેટ પ્રાઇસ કરતા પણ ઓછી પ્રાઇસના અંદર સેલ કરશો ને તો પણ તમારા માટે બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. અને ઇવન મારી પાછળ તો આવો એકવાર, આ જોઈ શકો કસ્ટમર્સ અહીંયા કેટલા બધા છે. આ જોઈ શકો કુર્તીનું કાઉન્ટર છે, જ્યાં તમને આટલા બધા કસ્ટમર્સ જોવા મળી જશે. મિત્રો, ઓફલાઈન પર્ચેસિંગ હતી આ તો હું તમને હાલમાં ઓનલાઈન પર્ચેસિંગ પણ બતાવી દઉં. આ ઓફલાઈન પર્ચેસિંગ જોઈ શકો છો, આપણા ત્યાં દેશના ખૂણે ખૂણેથી કસ્ટમર આવે છે. એ એક કસ્ટમર સાથે તમને પ્રોપરલી સેલ્સમેન જોવા મળી જશે. આ ઓનલાઈન પર્ચેસિંગ જુઓ, વિડીયો કોલ દ્વારા જે કસ્ટમર છે પોતાના ખાતરીપૂર્વક કસ્ટમર પર્ચેસિંગ કરી રહે છે. અને તમે જોઈ શકો છો કે કસ્ટમર સાથે, દરેક કસ્ટમર સાથે તમને એક એક સેલ્સમેન જોવા મળી જશે. અને અહીંયા પણ તમે કસ્ટમર જોઈ શકો છો, જ્યાં તમને કસ્ટમર સાથે એક સેલ્સમેન જોવા મળશે. આપણે આ જે કસ્ટમર છે તે મહારાષ્ટ્રથી આવ્યા છે. જે લેંગ્વેજના તમે છો તે જ લેંગ્વેજના અંદર તમને ડીલ કરવા માટે સેલ્સમેન આપવામાં આવશે અને તમને સેલ્સ પર્સન આપવામાં આવશે. આ જોઈ શકો છો, ખૂબ જ સરસ આ તો gown હતો. લાઈક આપણે વાત કરીએ ફેબ્રિકની, નેટ ફેબ્રિક બેઝ રહેવાનું છે. ખૂબ જ સરસ અહીંયા તમને ફ્લાવર ટાઈપ ઓફ વર્ક જોવા મળી જશે. આખું સિક્વન્સનું વર્ક આપ્યું છે, હેન્ડ વર્ક પણ અહીંયા તમને જોવા મળી જશે. અને મિત્રો, વાત કરું ને તો ખૂબ જ સરસ સરસ એમના તમને હું gown ના કલેક્શન બતાવીશ, ઇન્ડો વેસ્ટર્નના કલેક્શન બતાવવાની છું, જ્યાં તમે જોઈ શકો છો આ ટાઈપના પણ તમને કલેક્શન મળી જશે, જે આખું ઇન્ડો વેસ્ટર્ન કલેક્શન છે. થ્રી પીસ સૂટ રહેવાનો છે, જેના અંદર તમને ઘાઘરો મળી જશે, બ્લાઉઝ મળી જશે અને ખૂબ જ સરસ મજાની કોટી મળી જશે, જે ફૂલ ઓફ વર્ક વાળી છે. આપણા પાસે નવરાત્રીના પણ કલેક્શન આવી ગયા છે, જ્યાં હું મિત્રો તમને એક કલેક્શન બતાવું. એ કલેક્શન તો તમને બધાને જ ગમવાનું છે, કારણ કે આપણે ગુજરાતી છે તો આપણું ફેવરેટ છે બાંધણી અને લહેરિયા. આ જુઓ, ખૂબ જ સરસ એક બાંધણીની કુર્તી બતાવશું, જેના અંદર તમને ચોલી મળશે. ચોલી લાઈક આપણે ટોપ પણ કહી શકીએ આને. જુઓ, આખું નીચેની સાઈડ તમને ટ્રાન્સપરન્ટ મળી જશે, ઉપરની ચોલીની સાઈડ તમને અસ્તર આપ્યું છે, પેડેડ બ્લાઉઝ રહેવાનું છે. અને આ જોઈ શકો છો, લાઈક આના અંદર તમને સ્લીવ્સ પણ મળી જશે, અટેચેબલ સ્લીવ્સ છે. પાછળની સાઈડ કંઈક આ ટાઈપનું દેખાવાનું છે અને ફ્રન્ટ સાઈડથી કંઈ આ ટાઈપનો લુક આવવાનો છે. પૂરું સિક્વન્સનું અને મિરર વર્ક આપ્યું છે. જે આપણે વાત કરું તો જે પેપર મિરર વર્ક આપ્યો છે અને આ ટાઈપના તમને બંને સાઈડથી જે છે લટકન પણ જોવા મળી જશે. અને આના અંદર સરસ મજાની વાત તો એ છે કે આટલો સરસ પ્લાઝો પણ મળે છે. આ જુઓ, ફૂલ ઘેરવાળો તમને પ્લાઝો મળી જશે અને નવરાત્રીમાં આ ટાઈપનું પહેરી લીધું તો ખાલી લોકો તમને જ જોવાના છે. મિત્રો, જો તમે પણ ગુજરાતી છો અને બિઝનેસ કરવા માંગો છો તો આ ટાઈપના કલેક્શન તમને રાખવા જ જોઈએ, કારણ કે દરેક ગુજરાતીના આ ટાઈપના કલેક્શન ગમતા હોય છે અને દરેક ફિમેલને પણ આ ટાઈપના કલેક્શન ગમતા હોય છે. આ જુઓ, આ ટાઈપના તમને ઘાઘરા પણ જોવા મળી જશે. આપણા પાસે ઘાઘરા ચોળીનું આ આર્ટિકલ છે, જેના અંદર તમને આ ટાઈપનો બ્લાઉઝ મળી જશે અને આ ટાઈપનો દુપટ્ટો અને આ ટાઈપનો બેલ્ટ રહેવાનો છે. વેર કરવા પછી કંઈક લુક આ ટાઈપનો આવશે. અને આપણા પાસે ગાઉન્સના પણ ઘણા બધા કલેક્શન અવેલેબલ છે. એક ખૂબ જ પ્રીમિયમ આર્ટિકલ હું તમને બતાવું છું, જે કે આ જ ટાઈપનું રહેવાનું છે. ઇન્ડો વેસ્ટર્નનું આર્ટિકલ છે, આપણે થ્રી પીસ રહેવાનું છે, જેના અંદર જોર્જેટ ફેબ્રિક પર ડિજિટલ પ્રિન્ટના અંદર તમને આખો સ્કર્ટ જોવા મળી જશે, જેના અંદર તમને લાઇનિંગ જોવા મળી જશે. અને વાત કરું તો સરસ મજાનું તમને can can પણ જોવા મળી જશે. એકદમ સોફ્ટ can can છે, વાગશે નહીં વેર કર્યા પછી. અને એના ઉપર તમને ચોલી જોવા મળી જશે. રિયલ મિરર વર્કની આ ચોલી છે અને એકદમ સરસ થી હેન્ડવર્ક કર્યું છે, જેથી આ મિરર નીકળશે નહીં અને ઇઝીલી તમે આને સરસ રીતે વેર કરી શકશો. અને અંદર પણ તમને અટેચેબલ સ્લીવ્સ મળી જશે મિત્રો, અને આપણે દુપટ્ટો પણ મળવાનો છે. ખૂબ જ સરસ સરસ ઇન્ડો વેસ્ટર્નના પણ આર્ટિકલ આવ્યા છે, જે ડાર્ક કલર ઓપ્શનના અંદર હું આર્ટિકલ બતાવું તો કંઈક આ ટાઈપનો તમને ડાર્ક કલર વેરાયટીઝ પણ મળી જશે. આ ઇન્ડો વેસ્ટર્ન રહેવાનું છે અને ખૂબ જ ફેશનેબલ આર્ટિકલ છે. આ ટાઈપનું તમને આર્ટિકલ રહેશે. અને વાત કરું સ્લીવ્સની તો ખૂબ જ સરસ રફલ સ્લીવ્સ તમને અહીંયા મળી જશે. આખા બ્લાઉઝના અંદર તમને એમ્બ્રોઇડરી સાથે સિક્વન્સનું વર્ક જોવા મળી જશે, પેપર મિરરનું પણ વર્ક જોવા મળી જશે. આના અંદર પણ તમને દુપટ્ટો મળવાનો છે અને ખૂબ જ સરસ last but not the least તમને ઘરારાનો ઓપ્શન પણ મળી જશે. આ જુઓ, આ ટાઈપનો ઘરારા પણ મળી જશે. Dark colour varieties, light colour varieties બધી અવેલેબલ છે. આ જુઓ, પ્રીમિયમ આર્ટિકલ્સ છે, પાકિસ્તાની ટાઈપનો આનો લુક આવવાનો છે અને પાકિસ્તાની કુર્તીઝ પણ આપણા પાસે મળી જશે. બધા ટાઈપના આર્ટિકલ્સ મળવાના છે, એ પણ એક જ જગ્યાએ, વન સ્ટોપ ડેસ્ટિનેશન છે. અહીંયા તમને બધું જ લાઈક બધા કલેક્શન મળી જશે. આ ટાઈપના gown મળી જશે, સાડીઝ મળી જશે, ઇવન તમને ડ્રેસ મટીરિયલ્સના કલેક્શન મળી જશે, એ પણ એક જ જગ્યાએ. Ladies wear, men's wear, kids વેરના અંદર 1000+ ઓફ વેરાયટીઝ મળવાની છે મિત્રો. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝ મળતા જ રહેશે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ બને છે અને બેલ આઇકોન છે તેને પણ પ્રેસ કરી જરૂરથી કરી દેજો. ટૂંક સમયના અંદર હું આવા કલેક્શન લઈને આવીશ નવા વિડીયો સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.